GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
રેવોમેક ઈન્ડસ્ટ્રીઝ ભારતનું પ્રથમ ઓટોમેટિક ફુલ્લી સર્વો ક્યુબર સિસ્ટમ લોન્ચ કરશે. કોન્ક્રીટ બ્લોક્સ અને મેન્યુફેક્ચરિંગ નવી સિદ્ધિ, જે કોન્ક્રીટ બ્લોક અને પેવર હેન્ડલિંગના દરેક સ્ટેજને વધુ અસરકારક અને ઓટોમેટિક બનાવશે. આ નવી ટેકનોલોજી હવે કોન્ક્રીટ બ્લોક્સ બનાવવાનું, તેને સ્ટેક કરવું અને ડિલિવરી માટે તૈયાર કરવું, આ તમામ કામ એક જ મશીન દ્વારા ઓટોમેટિક થઈ જશે. જેના કારણે ઉત્પાદન વધુ ચોકસાઈ, ઝડપ અને ગુણવત્તા આવશે અને ઉદ્યોગને નવી ઊંચાઈઓ પર લઈ જશે.
પરિચય?
મારું નામ જીગર પટેલ. હું રેવોમેક ઇન્ડસ્ટ્રીઝમાં ડિરેક્ટર છું, ડિરેક્ટરની પોસ્ટ ઉપર છું. અમે 2010થી, એટલે 15 વર્ષથી કોન્ક્રીટ બ્લોકના મશીનો બનાવીએ છીએ કે જે મશીનની અંદર ફ્લાય એશની ઈંટો, ફ્લાય એશના concrete block, paver block, solid block અને કર્બસ્ટોન. અને અમારું મેન્યુફેક્ચરિંગ અમદાવાદની અંદર ઇન્દોર કઠવાડા હાઈવે ઉપર છે. અને આ મશીનો અમે 450થી વધારે ઇન્ડિયામાં અને આઉટ ઓફ ઇન્ડિયા સાઉથ અમેરિકામાં, આફ્રિકામાં અને ગલ્ફ કન્ટ્રીઝમાં ઇન્સ્ટોલ કરેલા છે. ઇવન અમારી ઓફિસો ફ્લોરિડાની અંદર, યુએસએમાં, દુબઈમાં, કેનિયામાં અને ટોગોમાં, આ બધા કન્ટ્રીઝમાં અમારી ઓફિસો છે.
મશીનની ખાસિયત શું છે?
આ જે પાછળ મશીન તમે જે જોઈ રહ્યા છો એ ઇન્ડિયાની અંદર ફર્સ્ટ ટાઈમ અમે લોન્ચ કરીએ છીએ કે જેને જે તમે ધોલેરા એસઆઈઆર પ્રોજેક્ટનું સાંભળ્યું હશે, ગિફ્ટ સિટી છે, પોર્ટના ડેવલપમેન્ટ છે, બરાબર? આ બધા પ્રોજેક્ટ્સની અંદર 1 લાખ બ્રિક્સ બનાવવા સુધીની કેપેસિટી છે આ મશીનની. અને 1 લાખ બ્રિક્સ બન્યા પછી એનું હેન્ડલિંગ, મશીન પ્રોડક્શન કર્યા પછી એના માટે ઓટોમેટિક રોબોટ બી બનાવ્યું છે કે જે આ બધી 1 લાખ રોજની બ્રિક્સને બંડલ બનાવી અને માર્કેટમાં મોકલવા માટે એને રેડી કરે છે. તો આ ઇન્ડિયાની લેટેસ્ટ ટેકનોલોજી છે જે અમે ઇન્ટ્રોડ્યુસ કરી છે આજે કોનેક્સમાં.